આ બે હાથ કોઈને હાર પહેરાવવામાં નહીં આવ્યો હોય પણ આજે જેના ખરેખરમાં મારે સન્માન આવવું જોઈએ આદર કરવો જોઈએ ને એમને કદાચ મારા જેવી માતા હાલે નગર જગતમાં હાલે ને કેમ કે ક્યારે ભગવાને મનુષ્યના જોડે કોઈ જાતનો ભેદભાવ રાખ્યો

रामाडी राम रामाडी राम जय जय श्री राम जय जय श्री राम जय श्री राम जय जय श्री राम ए राम मणि राम थाके ने राम नो थाके ने राम तुमने बधाई ने राम અરે રામ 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 મણી રામ રામ રામી રામ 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 જોરથી રાી રામ જય જય શ્રી રામ જય જય શ્રી રામ જય શ્રી રામ જય જય શ્રી રામ હવે બધા એકદમ શાંતિ અવાજ સંભળાય છે મારો બધે છેલ્લે હાથમાં ઊંચો કરજો મારો અવાજ સંભળાય છે પાછળ ઊભા છે બધી માવડીઓ ભાઈઓ બહેનો મિત્રો દોસ્તારો અને બધા ભાવિકો અવાજ આવે છે ને આ બાજુ વાહ તો આપણે દર રવિવારે આપણા માટે આપણા સૌના લાડકવાયા મેલડી માં ગયો કે ખુખાર મેલડી માં ગયો કે બહુચર મેલડી માં ગયો એમાં કેવી માં કે માં કેતા મુખ ઉઘડે અને બાપ કેતા થઈ જાય બંધ માં કેતા મુખ ઉગડે એટલે કે ખુલે બાપ કેતા થઈ જાય બંધ બાપ છે સૂરજ બપોરનો પણ મારી માં પૂનમનો નો ચંદ મારી માં પૂનમનો નો ચંદ આવી જીવતી જાગતી જોગમાયા જેવી બારે જાની સરકાર બારે જાની કુખાર મેલડી બારે જાની બૌચર મેલડી બારે જાની રામવાળી મેલડી આખા જગની જગત જનની જગત કલ્યાણકારી માં આપણા માટે દર રવિવારે બધા ભાવિ ભક્તોના દુખડાઓ ભાંગવા કષ્ટોને હરવા આપણા માટે આવે છે અને આપણામાંથી ઘણા ભાવિ ભક્તોના એવા ભાવ છે કે જોઈને સાહેબ આંખમાંથી આહુડા નીકળી જાય છે હે ને આ ઈ મા છે એની મમતા કેવી છે પણ એ જ માના કેવાથી જે ભાવિ ભક્તો કે જે સ્વયંસેવકો જે માતાજીએ નિયુક્ત કરેલા છે તો એ સ્વયંસેવકો જે તમને સૂચનો આપે ને એનું તમે ખાસથી થી તો પાલન કરો અને એક આ મોબાઈલમાં વીડિયા ઉતારવાનો બંધ કરી દો માને મનમાં રખાય સાહેબ માને ફોનમાં રાખજો ફોનનું તમારું સ્ટોરેજ વારા ઘડીએ કહું છું તમારું સ્ટોરેજ એટલું નથી આ એટલી વિશાળ છે તમારા ફોનમાં જગ્યા નથી એવી વિશ્વની એવી એક મેમરી નથી બની એવી કોઈ જીબી કોઈ ટીબી નથી બની કે જ્યાં માને એમાં સંગ્રહ કરી શકે તો એક આનું આપણે ખાસ ધ્યાન રાખશું અને એક ખાસ અગત્યની વાત કે જે હમણાં છેલ્લા ઘણા ટાઈમથી આ વાત આપણે અહીંયા અનુભવ થવામાં આવ્યા છે એ ઘણા લોકો માતાજીના નામ પર કે માતાજીની ગાદી પરથી તમને કદાચ આમાંથી અનુભવ થયા હશે કે મંદિર બનાવવાના બાને કે ઓનલાઈન પેમેન્ટના બાને કે ઓનલાઈન દર્શનના એવી રીતના ઘણા બધા ભાવિકોના અનુભવ એવા છે કે પૈસા ઉઘરાવવામાં આવે છે આપણે અહીંયા માતાજીના ધામમાંથી ક્યારે પણ એક રૂપિયો કોઈને માતાજી કે ક્યારે કોઈ સ્વયંસેવકોએ કીધું નથી કે તમે પૈસા અહીંયા દાન કરો કીધું કોઈને એટલે વિચાર તો કરો આપણી માએ કોઈ દી એમ નથી કીધું કે તમે મારી યુટ્યુબ કે ઇન્સ્ટાન્ટ સબસ્ક્રાઇબ કરો કે ફોલો કરો કીધું ક્યારેય એ બધો અમારો ધંધો છે કલાકારોનો કે ભાઈ અમને ફોલો કરો શેર કરો માં આપણને માતાજીએ ક્યારેય નથી કીધું તો આ જે પણ ભાવિકોના અનુભવ છે કે કદાચ તમને કાલ સવારે કોઈ ઉઠીને એમ કહે માતાજીના મંદિર માટે આપણે ભંડોળ ભેગું કરીએ છીએ કે દાન લઈએ છીએ ઓનલાઈન પેમેન્ટ આવું ક્યારેય કોઈ અહીંયાથી કહેવામાં આવતું નથી એટલે આવા લોકોથી સતર્ક રહેજો આની જવાબદારી તમારી રહેશે છે એટલે આવા કોઈ પણ જાતની છેતરપિંડીનો ભોગ બનવો નહીં આ એક ખાસ વાત તમે બધા યાદ રાખજો કે આવી કોઈ પણ પ્રકારના પૈસા અહીંયાથી ઉઘરાવવામાં આવતા નથી અને હા ઘણા લોકોના મનમાં કદાચ એવું હોય કે માતાજી આવું કોઈ પૈસા લેતા નથી ક્યારેય કોઈ પાસે ક્યારે બી ઉઘરાણી કોઈની કરી કે એવું કંઈ થયું નથી તો આ બધું એટલા બધા ભાવિકોનો નો પ્રસાદ કઈ રીતે બને છે કે આ બધું કઈ રીતે મેનેજ થાય છે આ લાઇટિંગ ને આ બધું કઈ રીતે બધા માણસોને હેન્ડલ કરવા તો એના માટે પણ કહી દઉં કે ઘણા બધા લોકો આમાંથી કોઈ પણ એવો એક વ્યક્તિ મને બતાવી દો કે જેનું કામ માળીએ કર્યું ન હોય છે કોઈ મારો પોતાનો છેલ્લા ત્રણ ચાર વર્ષનો અનુભવ છે સાહેબ હું સુરતથી આવું છું સુરતથી અહીંયા બસ મળે તો બસ ટ્રેન મળે તો ટ્રેન પણ અત્યારે એની કૃપા છે લોકલ ટ્રેન માંથી અત્યારે પંદર લાખ ની ગાડી લઈને આવું છું ત્યાં સુધી અનુભવ છે આ એની કૃપા છે મને મજા આવે તો ગાડી ટુ વ્હીલ લઈને આવું ફોર વ્હીલ લઈને આવું પણ જે એની કૃપા છે સાહેબ અને આમાંથી કોઈ બાકી નથી એની કૃપા નીચે એની છત્ર છાયમાં રહ્યું નથી તો આ એ માતાજીના ધામની અંદર જે કાંઈ પણ લોકો માનતાઓ કરે છે કોઈ ફૂલ નહીં તો ફૂલની પાંકડી પાંચ પચીસ રૂપિયા કે પાંચસો રૂપિયા જે ધરે છે ને જે લોકોના કામ થયા છે અને જે ભાવથી ધરે છે કોઈ કહેતો નથી તમે પૈસા આપો એમ જે લોકો એના પોતાના મનથી એના ભાવથી માતાજીના પારે જે ધરે છે આ જે કાંઈ છે ને એ પૈસાનું છે બાકી કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયો માતાજીના ધામમાં અહીંયા ભારેજામાંથી આ માતાજીના જે કોઈ સ્વયંસેવકો છે નિયુક્ત કરેલા છે કે માડીના કોઈ પણ અહીંયાથી તમને ક્યારેય પણ એવો ફોન નહીં આવે કે તમે અહીંયા પૈસા જમા કરાવો માતાજીના મંદિર માટે એ તો એની કૃપા છે ને સાહેબ તો ખબર જ નહીં પડે રાતોરાત મંદિરોની મહેલોના મહેલો ઊભા થઈ ગયેલા છે આ હાઇવડીમાં છે આને હું તમારા પાંચ પચ્ચી રૂપિયાની જરૂર પડે લાગે તમને તમારી પાસે કેટલા પૈસા છે સાહેબ ગર્ભોપતિ માણસો હોય ને એ અહીંયા આવીને માથું ઝુકાવે છે પણ એવો કોઈ પણ પૈસાના પાવર કે કોઈની માની દયા રાજા હોય કે રંગ બધા ઉપર એક હરખી જ છે આ એ માં છે એટલે બધાને એક ખાસ વિનંતી છે કે આવા કોઈ પણ લોકોને આવા ફ્રોડ લોકોથી સાવધાન રહેજો સાવચેતી રાખજો નહીતર તમારા પૈસા તમે કોઈને પણ ટ્રાન્સફર ઓનલાઈન કરશો તો એની જવાબદારી ટોટલી તમારી રહેશે અહીંયાથી કોઈની જવાબદારી રહેશે નહીં ઘણા લોકો માનતા ના કે બાધાના નામ ઉપર પણ પૈસા ઉઘરાવે છે કે મારે માતાજીને ધજા ચડાવવી છે આજે મારો પોતાનો નાનો એવો અનુભવ છે મારે શેર નથી કરવો પણ તમને એક વસ્તુ જરૂર કહી દેસ કે તમારી પાસે સાહેબ ફૂલ નહીં તો ફૂલની પાખડી ન હોય કાંઈ ન હોય ને ખાલી માથું જાજો ના કામ ભાવ હશે તમારી શ્રદ્ધા હશે ને મા પર પૂરે પૂરો સમર્પિત ભાવ હશે ને તમારું કામ થઈ જાય મા ભાવની ભૂખી હોય મા પૈસાની ભૂખી નથી એટલે આવા જેટલા પણ લોકો છે એની ખાસ તમે સાવચેતી રાખજો અને એક અમારા જે કેમેરાવાળા મિત્રો છે જે ભાવિકો અહીંયા આપણે માના ધામમાં સેવા માટે આવે છે તો ઘણા લોકો નાના બાળકો હોય ને એટલે એને આપણે કંઈ કહીએ નહીં ડ્રોન ઉડતો એટલે પાણીની છૂટી બોતલો ઘા કરે છે એ લોકોને પણ મારું એક કહેવાનું છે કે કોઈ મોટા તો હરકત ના કરે પણ નાના બાળકો જો આવું કરતા હોય ને તેને રોકજો રોકજો કેમકે એ તમારા બધાના શૂટ લેવા માટે ફરતો હોય છે અને માતાજીની સેવા માટે માણસ આવતા હોય છે તો એનું પણ આપણે ખાસ ધ્યાન રાખશું કે ડ્રોન ઉપર કે કેમેરા ઉપર કોઈ પણ પ્રકારના ફૂલ આપણે ઉડાડવા નહીં અને મોબાઈલમાં શૂટ કરવાનું એક ખાસ બંધ કરી દેજો બસ એટલી વિનંતી સાથે માં રામ રામ રામથી બધા રવિવાર પૂરો થાય એટલે અહીંયા કચરો પડતો હોય આજુબાજુ ગંદકી થતી હોય તો મારા કઈ કેવા સેવકો છે કે ખાલી સેવા પેટે આખું મારું ધામ છે ને એ કચરો વીણી વીણી સાફ કરી દે છે મારે આજે એનું સન્માન કરવું છે આવું માતા બોલું મામા મારા સેવામાં મારા બારેજા ધામની સેવા જે થાય છે એમાં બહુ બહુ મોટો ભાગ એમનો સેવાનો કહેવાય કેવાય કે નહીં તમે તો નહી રામ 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 પડી કા મામ કરી કા ખઈન કચરો જોતો નાખી જતા રહો પણ અહીંથી જતા રહે છે બધાય પણ મારા ધામ માં છેલ્લા કેટલા ટાઈમ થી બે વર્ષ થી

આ સેવાનો શ્રેય એમને મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ ને સેવા બહુ મોટી કહેવાય કે નહીં કહેવાય ને આ તો મારા ધામમાં દરેકનો આદર છે અને આ રાખી અને મારે એક સંદેશો દરેક સમાજ સુધી મારા પહોંચાડવો છે એ ધનથી ઓભરજો રામ બોલો મેલડી मात की હું ગામ અમદાવાદથી આવું છું મારું નામ સુરેશભાઈ અંબાલાલ વાઘેલા છે હું છેલ્લા ઓછામાં ઓછા પોણા બે વર્ષથી અહીંયા ગાડી સેવા બજાવું છું હું એ રીતે આવું છું મારા પોતાના ખર્ચે આવું છું માના સાનિધ્યમાં પહેલાં બીડજમાં હતું ત્યારથી અમે ચાલુ કર્યું છે અને માની અસીમ કૃપા અમારી પર રહી છે કે જે અમે ખાલી કામ કરીને જતા રહીએ છીએ રવિવાર ભરાય ના ભરાય એની પણ અમે કોઈ આશા નથી રાખતા પણ તેમ છતાં મા અમને સપના વાતો કરતી હોય એવો અમને અનુભવ થાય છે અને અમારા એવા વણ બોલે કામો કર્યા છે કે જે મને આજે કોન્ટ્રાક્ટની નોકરીની અંદર મને ચૌદ લાખની લોન અપાઈ અને વીસ લાખનું મકાન અપાયું એ મારા સાનિધ્યમાં આવ્યા પછી અને આજે મારી હું વધારે તો નહીં કહું મારે જે કોન્ટ્રાક્ટની નોકરી એની અંદર એની અંદર પણ તે દોઢ વર્ષની અંદર મારો પગાર વધારો કરાવ્યો મારા કુટુંબની અંદર મારા છોકરાથી માંડીને મારા ભાઈઓથી માંડીને બધાને એમના ઓર્ડર અને પ્રમોશન આપી અને નોકરીમાં કાયમી કરાયા એ તારા સાનિધ્યમાં આવ્યા પછી માડી આટલું મારા જીવનની અંદર તફાવત થયો છે મારી અને હજુ હું સતત જેટલું મારાથી બનશે એટલું હું અહીં ગાડી આવ્યા કરીશ અને સાનિધ્યની સાફ સફાઈ કર્યા કરીશ જય કુકાર મેં આવા મારા ધામમાં માં ક્યારે તમને કોઈ નાત જાત નો ઊંચ નીચ નો ભેદભાવ જોવા મળ્યો ના ના કશું જ નહીં મળે કશું જ નહીં ઉપર થી અમે આવીએ ને તો સેવકો આવી અમને ચા પાણી નું પૂછે અને અમે ચા પાણી ના પીધી હોય તોય પણ એ લોકો લાવી આપે અને વધારે તો અમે કશું એમને નહીં કહેતા પણ જ્યારે બી અમે આવીએ ને આયાનો અવકાર અમને મળે ને એ જ મોટી ચીજ છે મારી તમારા સાનિધ્યમાં આવ્યા પછી આયાનો આવકાર આપે છે ને એ જ મોટી ચીજ છે એવા કોઈ તો આપી પણ આજે મે માતા એ તમને આવકાર એ તમારી તો વાત આખી અલગ છે તમે અપાવો તો જ એ લોકો આપે બાકી એમની કોઈ તાકાત બહારની વાત છે મારી તમારી પ્રેરણા હોય ને તો એ લોકો કરી શકે મારી અને આજે તમારી પ્રેરણા હોય ને તો અમે આવી શકીએ બાકી અમને તો એવું નથી કે અમારી પાસે ભાડા હોય ભાડા મળી તમે કરી આલો છો તારા અમે અહીંયા આવીએ છીએ ભાઈજી અમારી કોઈ ગજા બહારની વાત છે અમે કોન્ટ્રાકમાં નોકરીઓ કરીએ છીએ અને ઘરનું ભરણ પોષણ કરીએ છીએ પણ તમારે સાંનિધ્યમાં આવ્યા પછી મારી ઘણું બધું મેળવ્યું છે અને તમારી કૃપા થઈ છે મારી તમે મેં અમદાવાદથી આવો તા હા હા બાજુ સૌથી મોટી સેવા હોય ને મારા ધામ માં તો હું માતા એવું કહીશ કામની છે કેમ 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 કે તમે એક સ્કૂલમાં ભણ્યા હશો ગમે ત્યાં જગ્યાઓ સૂત્ર વાંચ્યું હશે સ્વચ્છતા ત્યાં પ્રભુતા તો કદાચ મારા ધામમાં કદાચ પ્રભુતાની અનુભૂતિ થતી હોય ને તો અમણે સ્વચ્છતા રાખી છે ને તારે અનુભૂતિ થાય છે ને રામ રામ માણી રામ કોઈ પણ દેવી શક્તિ પવિત્ર હોય તો પવિત્રતા પવિત્ર તત્વની પવિત્રતા ક્યારે જળવાય કે જ્યારે કોઈ સેવકો એની પવિત્રતા જાળવી રાખે એનું સ્થાન પવિત્ર રાખે એનો વિસ્તાર પવિત્ર રાખે તારે કોઈ પણ દેવી શક્તિ ભગવાનની પવિત્રતા જળવાઈ રહેતી હોય છે તો કદાચ આપણે જો વાવી મારી પવિત્રતા ના જાળવી હોત ને તો કદાચ અહીં પ્રભુતાનો અહેસાસ ના થતો હોત અહીં સ્વચ્છતા ના જાળવી હોત ને તો પ્રભુતાની અનુભૂતિ ના થતી હોત આજે મારા ધામ માં પ્રભુતાની અનુભૂતિ થાય છે ને થાય છે એનો શ્રેય કોને મળવો જોઈએ અમને મળવો જોઈએ કે રામ રામી રામ મળવો જોઈએ કે નહીં ભલે તમે કોઈ દાર સ્ટેજ ઉપર આવીને દર્શન કરવાની આશા નહીં રાખી કોઈ દાર લાઈન માં ધક્કા મુક્કી નહીં કરી પણ આજ હોમેથી બોલાયા ને નીતિ નિયમ મર્યા છે રામ મળી રામ ક્યારે એવું નહીં કીધું કે અમે બે વર્ષ થી સેવા કરે છીએ મને જવા દો અમને આપો માતાજી ના નજીક થી દર્શન કરવા દો ક્યારે આ લડત નહીં કરી કોઈ હક નહીં કર્યો પણ બસ એમણે કોઈ દાડે એવું દેખાડો નહીં કર્યો કે અમે સેવા કરીએ છીએ બસ એમનો તો વિશ્વાસ અમે સેવા કરીએ છીએ કોઈની માતા જોવો છે માતાનું ધામ છે ધામ છે રામ રામ મળી અને માતાનું ધામ એટલે આપણું પોતાનું ધામ એવું માન્યું છે રામ મળી રામ તો માતા કઈ કે આ ધામય એ તમારું પોતાનું છે ને માતાય એ તમારું પોતાની આ ધામય તમારા માટે પોતાનું છે અને માતા એ તમારા માટે તમારી પોતાની છે એમ રાખજો કે તમારા ઘરની સુખડી મનવાલી મનુષ્યના જોડે કોઈ જાત નો ભેદભાવ રાખ્યો આ તો મનુષ્ય બધું કાઢ્યું છે જાત જાતનું છૂત અછૂત ના ભેદભાવ ક્યારે મારા રામે નહી રાખ્યો ક્યારે કોઈ માતાજી નહી રાખ્યો એ ભેદભાવ તોડવા માટે તો રામાયણ મારા ભગવાને રચાઈ અને સવરી હેઠા બોર ખાધા કે આવનારા ભવિષ્યમાં ખબર પડે મનુષ્યને કે ભગવાન માતાજી માટે દરેક સમાજ દરેક મનુષ્ય એના માટે સરખા આ તો હિન્દુ ધર્મ એક વર્ણ વ્યવસ્થા ના ભાગ રૂપે કદાચ અલગ અલગ વ્યવસ્થા આલી છે કે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર ભગવદ્ ગીતામાં એમાં કોઈને અલગ નહીં પાડ્યા પણ પોતાના જે કુળમાં જન્મ લીધો હોય એનું કર્તવ્યનું પાલન કરવા માટે ભગવાને વર્ણ ભાગ ભાગરૂપે અલગ નહીં પાડ્યા ખાલી કાર્ય અલગ આવ્યાશ કે બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણનું કાર્ય એમને રીતે કરવાનું ક્ષત્રિય હોય તો ક્ષત્રિયને એમની જે રીતે કર્તવ્ય આવતું હોય દેશની રક્ષા કરવી ધર્મની રક્ષા કરવી ગાયોની રક્ષા કરવી એમને કાર્ય હું છે બે મતલબ કે વેપારી વાળા વેપાર વાળા જેમ કે સુથાર લુહાર કરિયાળા વાળા એ બધા એમાં ગણાય અને તમારા જે છે એ દરેક સેવા સમાજની સેવા તમારી સૌથી મોટી સમાજમાં સેવા છે આ સ્ટેજ છે ને તો એક બે ત્રણ ચાર પાયા છે એક પાયો નબળો હોય તો આખો સ્ટેજ એઠો પડે ગોડા

કોઈ માતાજી ભગવાનને કોઈ ક્યારેય ભેદભાવ હોતો નથી આ સંદેશો હાલવા માટે કદાચ આ મારે થોડું ઘણું બોલવું પડ્યું મારા ધામમાં નહીં દુનિયાના ધામમાં જાઓ અને અત્યાર જો કે એવું રહ્યું નથી અને એવું રાખવું નહીં બરોબર એટલે આ કાર્યથી કદાચ જે જોતા હોય વિડીયો જોનારા ખબર પડે યાર બેઠા હજુ તે કંઈક રાખતા હોય છૂત અછૂત ના ભેદભાવ એમના ભ્રમ નીકળી જાય ભલે રામ હવે તમને બધાને મારી પ્રસાદી આલવીશ મારે રામ રામ મારી માં લાવ પટેલ મા પ્રસાદી કરતા તમારો આશીર્વાદ જ બહુ છે માં આશીર્વાદ તો કાયમ રહેશે બસ માં ભલે રામ